સુરતની સરથાણા પોલીસની ફિલ્મી સ્ટાઇલ, મહિલા PSI શીતલ ચૌધરીએ વોટ્સએપ પર પૂજા બની બે આરોપીઓને ઝડપ્યા. સુરતની સરથાણા પોલીસે છેતરપિંડીના બે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે એક અનોખી અને ફિલ્મી યુક્તિનો ઉપયોગ કર્યો છે. આ મહિલા પીએસઆઈએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વોટ્સએપનો ઉપયોગ કરીને પોતાનું નામ પૂજા જણાવ્યું અને આરોપીઓ સાથે મિત્રતાની જાળ બિછાવી. આ પછી પીએસઆઈ આરોપીઓને મળવા માટે એક ડેટ પર બોલાવ્યા હતા. આરોપીઓ મહિલા પીએસઆઈ દ્વારા ગોઠવાયેલી આ લવ ટ્રેપમાં ફસાયા અને નિર્ધારિત સ્થળે પહોંચતાની સાથે જ પોલીસની ટીમે તેમને દબોચી લીધા હતા. આ અસામાન્ય યુક્તિને કારણે પોલીસને મોટી સફળતા મળી છે અને ફરાર આરોપીઓ કાયદાના સકંજામાં આવ્યા છે. રૂપિયા 30 લાખની લોન છેતરપિંડીનો મામલો. ઝડપાયેલા આરોપીઓની ઓળખ ગિરીશ હિદળ અને કુલદીપ સોલંકી તરીકે થઈ છે. આ બંને આરોપીઓ 30 લાખ રૂપિયાની લોન ભરપાઈ ન કરીને છેતરપિંડી કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર હતા. આરોપીઓ સતત પોલીસથી બચવા માટે પોતાનું લોકેશન અને સંપર્ક વિગતો બદલતા હતા, જેના કારણે તેમને પકડવા મુશ્કેલ બની ગયા હતા. જોકે મહિલા પીએસઆઈની ચાલાકીભરી ટ્રીકે તેમની તમામ યોજનાઓ પર પાણી ફેરવી દીધું હતું. આ કેસમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી અન્ય ગુનેગારોને પણ કાયદાનો ડર બતાવશે અને પોલીસની કાર્યશૈલીમાં એક નવો આયામ જોડશે. પોલીસની વ્યાવસાયિકતાના વખાણ. આ સમગ્ર ઓપરેશનમાં મહિલા પીએસઆઈની હિંમત, સૂઝબૂઝ અને વ્યાવસાયિકતાના વખાણ થઈ રહ્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા પણ આ સફળતા બદલ ટીમની પીઠ થાબડવામાં આવી છે. આ કિસ્સાએ સાબિત કર્યું છે કે પોલીસ ગુનેગારોને પકડવા માટે માત્ર પરંપરાગત પદ્ધતિઓ પર જ આધાર નથી રાખતી, પરંતુ જરૂર પડે ટેકનોલોજી અને નવી યુક્તિઓનો પણ સફળતાપૂર્વક ઉપયોગ કરી શકે છે. હાલમાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને તેમની પાસેથી છેતરપિંડીના નાણાંની વસૂલાતની પ્રક્રિયા શરૂ કરી છે.